કેમ છો? મજામાં ને? અને રાધે રાધે મારા તરફથી. ઓ કાકા, રાધે રાધે. જે અમે સારે વહેલા ઉઠી નાઈ ધોઈ ભગવાનની સેવા કરી, અગરબત્તી કરી અને ચા નાસ્તો અમે કરી લીધો. અને દાદી જોરદાર શાક બનાવે, એ પણ સોનું શાક બનાવે એ તમને કહું, એ પણ આ સાક્ષી પહેલી વાર શાક શાક ખાશે. અને હા, ચાલો તમને બતા એ શાક સોનું છે એ તમને બતાવીએ.
અને હા મિત્રો, આજે ફાઇનલી સાક્ષી જો જબરદસ્ત આજે શાક બનાવ. શું બનાવવાનું સાક્ષી? શાક. એ સાક્ષી આજે પહેલી વાર ખાશે ફાઇનલી.
હા,
તો કેમ છો મિત્રો, મજામાં? તો ફાઇનલી અમારો વિડીયો પૂરેપૂરો જોજો, જોવાનું તો ભૂલતા જ નહીં.
જોજો.
પછી કહેતા ના સાક્ષી તો જબ્બર રીચર હશે.
હા
હું કેવું જબ્બર રીચર.
હા, આ સાક્ષી તો જબ્બર વિચાર છે.
તો ફાઇનલી આજે સાક્ષી સોનું શાક એ તમને બતાવો, થોડી ધીરજ રાખો, શાંતિ રાખો. હું કેવું સાક્ષી?
શાંતિ રાખો થોડું.
તો આજે એ શાક સાક્ષી પહેલી વાર ખાશે. કદી આઠ વર્ષની સાક્ષીથી મને કદી ખાધ્યું નહીં.
હા, મેં કદી ખાધું નહીં, આ પહેલી વાર ખાઉં છું હું તો.
તો હા, તો સાક્ષી બતાવી દો મિત્રો સોનું સાક્ષી.
તાના નાના પપ્પા, આનું નામ શું? મને તો ખબર નથી પપ્પા.
તને ખબર નથી? તો સાક્ષી આજે જો આના મારો બા બેઠો હશે જો
અને દાદી, ઓનું નામ
હા,
સાક્ષી. હા, સોયાબીન.
સૂર્યાબી.
અને હા મિત્રો, જો આજે બનશે સોયાબીન.
હા
અને આજે અમારે સાક્ષી પહેલી વાર, જો કદી અમે હા અમે બનાવીને ખાધેલું, પણ સાક્ષી કદી ખાધ્યું નહીં.
હા,
આજે પહેલી વાર સાક્ષી સોયાબીનનું શાક.
આ સાક્ષી પહેલી વાર ખાશે ને આ સાક્ષી તો યાર જબ્બરી કરે છે.
હા તો હા, અને હા અને હા મિત્રો, કેવી રીતે મારો બા શાક બનાવે સોયાબીનનું એ તમને બતાવીએ.
અને દાદી, આમાં શું નાખવાનું? હા,
તો ફાઇનલી અમારો વિડીયો જોવાનું ભૂલતા નહીં, કોમેન્ટમાં લખી દેજો રાધે રાધે.
દાદી દાદી
તો સાક્ષી આજે ખાશે પહેલી વાર સોયાબીનનું.
હા
શાક.
હા, તો ચાલો બાને આપણે પૂછી જો કેવી રીતે બનાવવાનું અને શું શું અંદર નાખવાનું એ બધું તમને બતાવીએ.
હા, બતાવીએ. જો,
તો મિત્રો ફાઇનલી આપણા દાદીને પૂછી જો કેવી રીતે બનાવવાનું. બા,
હા
હા,
આપણા આ સોયાબીનનું શાક કેવી રીતે બનાવવાનું આપણે મિત્રો કહી દઈએ.
હા દાદી, કેવી રીતે બનાવવાનું?
આપણે આ પાણી પલાળી રાખવાનો, થોડીક
હા,
હા, પાણી પલાળવાનું, હા
વાર થોડીક વાર ફુગા દેવાનો અને પછી ફૂલે એટલે આમ કરીને તો એને કાઢી લેવાનો અને પછી સરી વતી મોરી રાખવાનો
ચોખા દે. હા, કાલ્યાનો પછી દાદી
કટિંગ કરવાનું
કટિંગ.
પછી.
હા હા
એટલે ટુકડે ટુકડા કરીને હોય એના બે બે ત્રણ ભાગ કરી લેવાના.
હા, એમ દાદી.
હા હા
જોયું ફાઇનલી.
અને બીજું આમાં શું નાખવાનું દાદી?
અને બીજું શું શું નાખવાનું?
હા બેટા, લીલો મરચો,
લીલા મરચો.
જો આ છે લીલા મરચા.
અને દાદી
ડુંગળી.
અરે બતાવો સાક્ષી તું
ડુંગળી. જો આ છે ડુંગળી. અને
હા,
ડુંગળી અને ટામેટા લાવ્યો તો દાણા.
દાદી ટામેટા,
એ કિસ્મત મોરે
જો
દાના ટામેટા.
દોના. હા હા,
ટામેટા કિસ્મત જો મોડસ.
હા,
મોરે છે.
તો ફાઇનલી હવે આ બધું નાખવાનું, પછી શું
હમ
આ બધું નાખવાનું.
કરવાનું?
શેકી રાખે અને પછી વઘાર કરીને નાખી દેવાનું.
વાવ,
હમ
વાવ! અને હા, આ સાક્ષી પહેલી વાર ખાશે શાક.
સોયાબીનનું શાક.
હા,
અને જો તો આવી રીતે બનાવવાનું. અને જોયું, જો
જો આવી રીતે બનાવી.
હમ
જો
આ છે સોયાબીન. જો
પલાઈ રાખવાનો આમાં.
પલાળી રાખ.
હમ
તો આજે પહેલી વાર અમારા બા બનાવશે અને આજે સાક્ષી પહેલી વાર ખાશે.
હા હા, આ
હું કેવું?
હા, અમે તો બનાવે પણ શાકથી નહીં
સાક્ષી ખાઈને જ રહેશે આનો.
હમ
ખાધેલો.
હા,
દાદી આ શાક બના પણ ભાવશે દાદી?
અરે મસ્ત ભાવે બેટા.
હા
અરે Sakhsi, આજે તે કદી ખાધું નહીં ને?
તા તે ખાધું જ નહીં એટલે.
ના.
અને હા, Sakhsi કદી ખાધું નહીં, તો આજે દાદી એવું ટેસ્ટ એ મને બે ત્રણ વાર બની આપેલું,
હમ
હા
પણ દાદી એવું જોરદાર બનાવશે આ સોયાબીનનું શાક.
મસ્ત બને.
તું હો ને તો બીજા દિવસે પપ્પા એમ કહે કે દાદી મને ઓનું આજે બની આલો.
હા.
હા, આ એવું જો.
અને દાદી બાજરીના રોટલા ના કે ઘઉંના?
હા બેટા, બાજરી ના કરવાના.
બાજરીના કરવાના.
હા હા, હું બાજરી ના હારા ભાવે બેટા.
હા, બાજરીના હારા ભાવો મને પપ્પા.
હમ હમ.
હમ
અને હા જો આજે મારી દાદી પહેલી વાર બનાવશે મારા માટે, એટલે નહીં પપ્પા? જો આજે ખાવાની તો મજા આવી જશે.
હમ અને આજે Sakhsi પહેલી વાર સોયાબીનનું શાક હશે, અને એ પણ જો સોયાબીનનું શાક અને
બાજરીના લોટલા મજા આવી જશે.
હા, ખાવાની તો મજા આવી જાય. તો આજે ફાઇનલી સોયાબીનનું શાક બનશે.
બનશે.
તો અમારો વિડીયો કેવો લાગ્યો
એક પણ કોમેન્ટમાં જરૂર લખજો.
જરૂર લખજો, જોવાનું તો ભૂલતા નહીં.
હા, લાઈક શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
ગમે હોય તો લાઈક કરજો. ચલો, રાધે રાધે.
રાધે રાધે.